કરજણ તાલુકાની આશા વર્કર બહેનો રણચંડી બની તાલુકા હેલ્થ ઓફિસરને આવેદનપત્ર આપી આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી હાલ સમગ્ર ગુજરાતમાં આશા વર્કર બહેનો આવેદનપત્ર અને આંદોલન કરી રહ્યા છે ત્યારે આજ રોજ કરશન તાલુકામાં આશરે એકસો પચાસ જેટલી આશા વર્કર બહેનો ફરજ બજાવી રહી છે પરંતુ જ્યારે તેમની ભરતી થઈ ત્યારે સરકારના જી આર પ્રમાણે માનદ વેતનથી લેવામાં આવ્યા હતા જ્યારે આજે સરકાર નવા નવા પ્રોજેક્ટ ઊભા કરી આશા વર્કર બહેનોને કાળી મજૂરી કરતા હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે કાળી મજૂરી કરવાનું છતાં આશા વર્કર બહેનોને વળતર ના મળતા કરજણ તાલુકાની આશરે સિત્તેર જેટલી આશા વર્કર બહેનો ભેગી થઈ રણચંડીનું રૂપ ધારણ કરી તાલુકા હેલ્થ ઓફિસરને આવેદનપત્ર આપવા જતાં તાલુકા હેલ્થ ઓફિસર ગેરહાજર હોવાથી તાલુકા હેલ્થ સુપરવાઇઝરને આવેદનપત્ર આપ્યું હતું અને કડક શબ્દોમાં જણાવ્યું હતું કે જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે હડતાલ ઉપર રહીશું

તો અમે માનદ વેતન પર છે તો અમે જે કામ કરીએ છીએ એના પૈસા અમને મળવા જોઈએ ને અમે જે કામ કરીએ છીએ એના પૈસા અત્યારે અમને મળતા જ નથી બધું વધારાનું કામગીરીને આપી છે અત્યારે અમને ચાલીસ પ્લસ લોકોનું જે સર્વે આપ્યું છે અને એમની ઓનલાઈન એન્ટ્રી કરવાની આપી છે પણ એમનો એક પણ રૂપિયો અમને અમને એમાં ઇન્સેન્ટિવ નથી અત્યારે અમે પીએમના આટલા બધા ફોર્મ ભરીને આપ્યા છતાં એમાં પણ અમને એક પણ રૂપિયો અત્યાર સુધી કોઈ દિવસ મળ્યો નથી તો અમને સરકાર એટલું કામ એટલી વિનંતી કરીએ છીએ કે અમને વધારે નહીં તો મજદૂર જે તમે પાંચસો રૂપિયા રોજ આપ્યો છે એટલો રોજ તો અમને આપો તો એના એના બરોબર અમે એક દિવસના ના બે રૂપિયા લેખે તમે અમે કામ કરાવીએ છે તો અમારું ઘર કેવી રીતે ચાલે અમારા પણ છોકરાઓ છે અમે પણ કેવી રીતે ચલાવીશું ઘર અમારું તો તમને એટલું નહીં તો જે

જે મળે છે છે એની પણ એટલા બધા કરવા પડે અમારે કે એમને પૈસા મળે ત્યારે અમે તમને પૈસા આપીશું બસ આટલું બધું અમારી પર જુલમ કરે છે સરકાર બસ અમારે તો એવું છે કે એપીએલ બીપીએલ કાઢી નાખો અને બસ અમને અમારું સમાન કામ સમાન વેતન આપો